સોનલબેન, હમણાં આપણે આપણી ગાયનું પરિણામ જે જોયું છે સીએફસી પાવડરનું, તો પછી તમે તમારા પ્રોબ્લેમની કંઈક વાત કરતા હતા, એ વાત કરો હવે.
હા, મારે ગાયનો પ્રોબ્લેમ હતો ને પછી એ સારું થઈ ગયું ગાયનું. પછી અસ્મિતાબેનની મારા ઘરે પૂછવા આવ્યા કે તમારા ગાયને કેમ રહ્યું? કે મારા ગાયને બહુ સારું છે, પણ મને આખું શરીર દુખે, આ તકલીફ માસિકની છે, એટલે મને કાંઈક દવા આપો ને બેન એ રીતની કે.
હા હા
પછી મને પાવડરનો ડબ્બો આપ્યો, એની સાથે બે કેપ્સ્યુલ આપી.
દોસ્તો, આ જે કેપ્સ્યુલ છે ઇઝી ડિટોક્સ નામથી, કે માણસના આંતરનું કમ્પ્લીટ ક્લિનિંગ કરીને આખા બોડીની આંતરિક સફાઈ કરે છે. આ કેટલા પેકેટ પીધા આપણે?
આ બે પીધા, બે પીધા ને એક હજી શરૂ છે, બે હા શરૂ છે.
બે પેકેટ પીધા, ત્રીજું પેકેટ શરૂ છે. પછી બીજું શું લીધેલું છે?
બીજો આ પાવડર લીધો છે,
આ પાવડરના કેટલા ડબ્બા પીધા બેન સોનલબેન?
આ એક જ પીધો છે ને એક શરૂ છે અત્યારે હાલમાં.
બીજો ડબ્બો શરૂ છે.
હા, એની સાથે આ કેપ્સ્યુલ લીધી હતી.
એની સાથે બીજું શું લીધું છે? આ કેપ્સ્યુલ લીધેલી છે, જોઈન્ટ કેર, બરાબર?
હા હા, જોટ કે
ઓકે. હવે આ બધી વસ્તુ પીવાથી તમને ફાયદો શું થયો છે એ વાત કરો હવે તમે.
આ બધી વસ્તુ પીવાથી મને જ્યાં માસિકની તકલીફ હતી, મારે એક મહિનામાં રિઝલ્ટ પંદર દિવસમાં આવી ગયું. આ મહિનેથી મારે પંદર પંદર દિવસે થતી એટલે એમાં મને લોહી ઉડી જતું હતું.
માસિકમાં શું થતું હતું? અચ્છા, તમારા માસિક મહિનામાં બે વખત આવી જતા હતા, જેના કારણે તમારા શરીરમાંથી લોહી ઉડી જતું હતું.
હા, લોહી ઉડી જતું, કમજોરી આવી જતી આખા શરીરમાં, અને ચક્કર આવતા અને બીપી લો થવા માંડતું હતું.
હા હા હા, બરાબર. પછી એમ
પછી બેન આવ્યા ને તે મેં વાત કરી, મને દવા શરૂ કરાવી.
હમ
પછી મેં પીવા મળીને મને સારું થતું ગયું. તો બેનને મેં વાત કરી કે હવે બંધ કરી દઉં, તા કે ના ના, બે ડબ્બા પીવો તમને સારું થઈ જશે.
બરાબર છે. તો બીજું તમને આમ કામકાજ કરવામાં કેવું લાગે છે
પેલા હું દાદરો ન સડી ત્યાં બહુ થાક લાગતો, અને અત્યારે ગાય ઘા સડી જાવ, ગાડી કેટલી બે મણની હોય ને તો ઠેઠ લઈને વહી આવું છું.
અત્યારે? પહેલા કેવું થતું હતું?
પેલા લઈ ન એકતી, રોવા મળતી. હું એમ તો હા થાક લાગતો ને એટલે રોવા મળતી.
થાકી જતા હતા એટલે.
મને એમ થતું મને આવું થઈ ગયું છે. મેં બહુ દવા લીધી, બધેથી મેં દવા લઈ લઈને થાકી ગઈ. અમારા ભાવનગરમાં બ્લડ ડોક્ટર છે ને એના રિપોર્ટ લીધા, એની દવા લીધી, તોય તે હું બહુ થાકી ગઈ હતી. આ વખતે હું રોવા મળતી કારક કારક, એમ થાય કે મને આટલી દવા પી ત્યાં લગીને સારું રે, પછી તો મને એવું ને એવું જ થવા મળે, એટલે મને રોવાય જતું કારક કારક.
બરાબર છે. તો હવે કેવું લાગે છે?
હવે બહુ સારું લાગે છે.
અચ્છા, પછી આમ તમારા કામકાજ કરતા હોય ને એ વખતે આમ
હવે બધું કામ ગાય ઘા કરી નાખું છું.
પરિવારમાં તમે કહેતા હતા કોઈક બોલાવે તો શું થતું હતું?
હા, બધા મને બોલાવે ને તો બધા પર બહુ ખીજાય છે. એમ કે મને તમે સીન સીન કરો, કોઈ હાથે કરતા જ નથી. એ બધા મારી ઉપર ખીજાય, હું બધા ઉપર ખીજાય.
તમારું શરીર કામ નહોતું કરતું એટલે તમારાથી ખીજાવી જતું હતું.
હા, ખીજાય જતું.
તો હવે કેવું લાગે છે?
હવે બહુ સારું લાગે.
ખરેખર એક જિંદગી જીવવા જેવી જિંદગી લાગે છે અને પરિવાર સાથે આનંદથી રહેવાય એવું લાગે છે.
હા હા, એવું લાગે છે.
અને શરીર થાકી જતું હતું ને પ્રોબ્લેમ હતો એટલે બધા ઉપર ખીજાઈ જવાતું હતું.
હા હા, બસ એમ ખીજાઈ જાવ.
તો આ બંને પ્રકારના પરિણામથી આમ તમને સંતોષ કેવો છે?
સંતોષ, મારા મગજ થોડોક ઠંડો થઈ ગયો. આ બધા બોલે ને તો હવે કાંઈ નથી બોલતી. પેલા બોલતા હતા ને તે બોલી જતી હતી, હવે નથી બોલતી.
હમ બરાબર. તો હવે આમ મગજ પણ શાંત થઈ ગયો છે.
હા, મગજમાં શાંત થઈ.
તો આ પરિણામથી સંતોષ?
આ બહુ સંતોષ છે મને.
તો અસ્મિતાબેનને તમે શું કહેવા માંગો છો?
અમે અસ્મિતાબેન નો બહુ આભાર માની છે.
સરસ સરસ સરસ. તો જે જાણકારી તમે આપી છે એનો તમારો ખૂબ ખૂબ આભાર.
હા.